ચંપલ ચંપલ એવું કાઢીને જજો નીતા. આજે આપણે આવી ગયા છે આ શું છે, તિથલ, તિથલ બીચ પર. આ તિથલ બીચનો વ્યૂ છે, જુઓ. હજુ પાણી ખૂબ દૂર છે દરિયાનું. સાંજ પડતા પડતા ઠેઠ આ પથ્થર દેખાય છે, આ ભીનું ભીનું, ત્યાં સુધી આવી જાય છે. પણ તે બી પ્રવાસીઓની સંખ્યા છે. આજે આડો દિવસ છે પણ સારા એવા પ્રવાસીઓ આવે છે. આ તમે દેખો બધા, એટલે સરસ છે. હવે પ્લેસ જોઈએ, હવે નીચે ઉતરીએ કેવી છે રેતી. બ્લેક દેખાય છે પણ હવે નજીક જઈશું પછી ખ્યાલ આવશે કે કેવી રેતી છે તે આપણે જોઈએ. આ જુઓ સંદીપ ભજીયા હાઉસ. અહીં તમને
સર, મને કે તમે દીધી બધું લોટ લઈ આવી દીધું.
અલગ અલી મને હાલજો ને. અહીંયા તિથલમાં, હા તું જમે આવું.
મેં તો જાણ.
આ બધી ખાણીપીણીની લારીઓ છે સરસ મજાની. મકાઈ ભેલ, ચાઇનીઝ ભેલ, કોલ્ડ ડ્રિંક, સંદીપ દાબેલી, વડાપાઉં, વડાપાઉં, ચા, કોફી, ચાઇનીઝ ભેલ, માં કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીના, લીંબુ શરબત, Shreeji Chinese food corner, Om Sairam નારિયેલ પાણી, ચીઝ બટર, સોડા બરબત, મકાઈ ભેલ, યસ ભેલ, બધું ખૂબ સરસ છે. નાના છોકરાઓને ફરવા માટે આ ઇલેક્ટ્રિક ગાડી પણ તમને જોવા મળી જશે. મેગી, મેગી છે સ્પેશિયાલિસ્ટ અહીંની મેગી તમને જોવા મળશે. દાબેલી, વડાપાઉં પણ હજુ સવાર છે, અગિયાર સાડા અગિયાર વાગ્યા છે, એટલે જુઓ એવી હજુ ભીડ હજુ આવી નથી. પણ સાંજ પડે તેમ તેમ પ્રવાસીઓનો ઘસારો અહીંયા થઈ જાય છે, એટલે સાંજે જ અહીંયા ખૂબ પબ્લિકને બધું આવેલું હોય છે. એટલે હવે જોઈએ કેવું થાય છે. આ અહીંયા મેગીનું સેટઅપ થાય છે. દહીંપુરી, પાણીપુરી, મસાલાપુરી, ચટણીપુરીથી માંડીને દરેકે દરેક વસ્તુ અહીંયા ખૂબ જ સરસ મળે છે. અહીંયા ચાઇનીઝ ભેલનો સ્ટોલ છે. આ બાજુ સાગર ભજીયા હાઉસ. અહીંયા વધારે મોટા ભાગે તમને ભજીયાની લારી વધારે જોવા મળશે. લાગે છે કે અહીંયા ભજીયાના થોડા શોખીન વધારે હોય એવું લાગે છે. આ તિથલ બીચ છે, તમને ફરીથી કહી દઉં.
હા, તિથલ બીચ પર આવી ગયા છે આપણે. આજે સરસ મજાનું આ ઝાડ છે, ત્યાં મસ્ત ઠંડક લાગે છે એવું છે, મસ્ત મજાનું. ઝાડનું નામ કહીએ તો પૂછ્યું હતું તો કે સિંદૂરનું છે એવું કે છે, હવે ખ્યાલ નહીં શેનું છે, એટલે તમને માહિતી આપવાનો કોઈ મતલબ નહીં એમ. એટલે આ તમે જુઓ, સામે તમને રેતી જેવું ને બધું દેખાતું હશે, એ છે અહીંનો બીચ, તિથલ બીચ છે. અને પછી હવે આગળની જર્ની શું કરીએ શું ને હજુ કોઈ ખાસ એવું નક્કી નથી, પણ બનતા સુધી અમે દમણ પછી જતા રહીએ એવું વિચારીએ છીએ. તો હવે આપણે બીચમાં નીચે ધીરે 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 જઈશું, જોઈએ છે કેવું છે. ચંપલ કાઢ્યા ચાલશે ને? જો ખૂબ મોટો સરસ મજાનો બીચ છે અહીંયા. તિથલ બીચ જુઓ, આ સરસ મજાનું આપણે એકાદ જેને ચાલી ભાડોલા. આ પાણી જુઓ, બધા છોકરાઓ બધા આવે છે. આ મસ્ત મજાનું તિથલ બીચ છે. અહીંયા રેતી તમને કાળા કલરની જોવા મળશે, એકદમ કાળું, અને પાણી પણ બ્લેક જોવા મળે છે અહીંયા, તમે જોઈ શકો છો આ.